ઇતિહાસના પાના ફાટી જાય તેવા ગુજરાતના સૌથી મોટા સમાચાર, આ વિડીયો જોઈ લ્યો. આ નરાધમ એ છે, રાજકોટ જિલ્લાનો છે, જેને સાત વર્ષની બાળકી ઉપર, મારે શું વાત કરવી, એના ગુપ્તાંગ અંગમાં સાત વર્ષની બાળકીને નવ ઇંચનો હળિયો ઘોકાવીને મારી નાખી હતી. હજી ઘટનાના માત્ર પાંત્રીસ દિવસ થયા. રાજકોટ પોલીસે શું કર્યું જોઈ લ્યો, કાન ખોલીને સાંભળી લ્યો, બે કાન ખુલ્લા રાખીને સાંભળો. ઇતિહાસમાં પહેલી વાર આવી ઘટના સામે આવી છે અને ભાઈ રાજકોટ પોલીસે એને સજા આપી છે, ફાંસીની સજા. ડાયરેક્ટ પાંત્રીસ દિવસમાં ફાંસીની સજા. રાયડું નાખીને મારે બોલવું પડે કે સેલ્યુટ છે ગુજરાત પોલીસને, બરાબર? અને આ જે ઘટના સામે આવી છે ભાઈ, આને સેલ્યુટ કરવી પડે. યુપી બિહારની પોલીસને પાછે પડી દે એવી ગુજરાત પોલીસે કામ કર્યું. અને આ આ વખાણ કરવાના મને કાંઈ પૈસા મળવાના જ નથી. ઘણા સાહેબો મારા મિત્રો છે, મારે તમારા સપોર્ટથી બે મિલિયનથી વધારે ફોલોવર છે, એટલે કે બાવીસ એકવીસ બાવીસ લાખ જેટલા. અને એમાં હું કોઈ પણ માણસનો કોઈ પણ માણસનો સારો કે ખરાબ વિડીયો બનાવું તો આખી દુનિયામાં રોકેટની જેમ આમ જાતો હોય. અને જે સાચું હોય ને બોલવું જ પડે, ખોટું હોય ને ખોટું જ બોલવું પડે. આપણે કોઈથી ખોટું નથી બીતા. આજે સાંભળજો આ ઘટના, હજી મારી વાત પૂરી નથી થઈ. રાજકોટ જિલ્લાના આટકોટની ઘટના છે. ત્યાં આ જે નરાધમનો વિડીયો તમે જોઈ રહ્યા છો, એને સાત વર્ષની બાળકીને સાયકલ અથવા બાઇકમાં પાછળ બેહાડીને લઈ ગયો અને આવું એક ઝાડ હતું એની પાછળ લઈ ગયો અને બાળકી રાયડો રાડ થઈ, ચૂસા ચીસ થઈ અને બાળકીએ કીધું મૂકી દ્યો, મૂકી દ્યો અંકલ. પણ અંકલ નરાધમ હતો. હવે આખી વાત સમજાવું તમને. સાત વર્ષની બાળકીને પેલા વાળ ખેંચાય એના બળજબરીપૂર્વક, એટલે કે ધરારથી એની સાથે ન કરવાનું કામ કરવા માંગતો હતો એ માણસ, નીચ કક્ષાનો. આટલું જ નહીં, પછી પોલીસે જે કર્યું એ પણ તમને આમાં કહીશ, તો આખો વિડીયો જોવો. ઇતિહાસના, મને લાગે રાજકોટના ઇતિહાસના પહેલી ઘટના છે આવી. સેલ્યુટ છે આ પોલીસને, હજારો લાખો તોપોની સલામી છે આ જજ સાહેબને. મારો વિડીયો એની પાસે પણ જાહે જેને આ સજા સુનાવી છે. એ પણ જે નહીં ઓળખતા હોય સાહેબ એ પણ કે ભાઈ દેવભાઈ આપણા વિશે સારું બોલ્યા એમ, અને સારું કામ કરે એના વિશે હું સારું બોલવાનો જ છું, કારણ કે મને કોઈ પૈસા નથી આપવાનું, પણ જે સાચું છે ને એને સાચું કેવું એ આપણો ધર્મ છે, આહિરનો ધર્મ છે અમારો. હવે આ ભાઈ આવો ઝાડની પાછળ લઈ ગયો, હોકળા જેવું હતું ત્યાં બેસાડી, બાળકી રાડો રાડ થઈને તો બાળકીના માથાના વાળ ખેંચી લીધા નરાધમે. અને વાળ ખેંચી અને વાળ જે હતા ને દીકરીને એ ન્યા પડ્યા હતા. આ જે આ માંસનો લોંદા આવે ને માથામાં, એ ખેંચીને આમ નીચે નાખી દીધા હતા. એ બાળકીને કેટલું દુઃખ થયું છે. પછી સાંભળજો, પછી એના હાથમાં લોખંડનો હળિયો હતો, જેની અંદાજે પોણો ફૂટ મોટાઈ હતી. પોણો ફૂટનો હળિયો બાળકીના ગુપ્તાંગમાંથી બાળકીના શરીરમાં એને આખો હળિયો ઘોકાવી દીધો હતો આ નરાધમે. આ વાત જ્યારે પોલીસને ખબર પડી કે આવું નરાધમે કૃત્ય કર્યું છે, બાળકી રાયડું નાખતી હતી, એનો પીખી નાખવાનો એક ઈરાદો હતો કે આ બાળકીને હું પીખી નાખું, પણ એનાથી આ કામ થયું નહીં. એટલે એને ગલત તરીકે છે, મતલબ ખરાબ એવું બોલાય એવું પણ નથી, એવા તરીકાથી આ આટકોટમાં દીકરીને એને આવો હળિયાનું ગુપ્તાંગમાં નાખી અને દીકરીને મોતને ઘાટ ઉતારી હોય કે હવે જીવતી હોય એ તો મારો નાથ જાણે. પણ જે વિડીયો સમાચારમાં આવી રહ્યા છે એ પ્રમાણે તમને હું કહું તો આ નરાધમે આવું કામ કર્યું. એ દીકરીને કેટલું દુઃખ લાગ્યું છે. ભગવાન કરે હું તો કહું દીકરી જીવતી હોય કે પછી એક્સપાયર થઈ ગઈ હોય તો કાંઈ એના વિશે નોલેજ નથી આપને, પણ આ જે કર્યું ને એ આપને ફૂલ નોલેજ છે. અને એ વાતની મને ખબર છે. પાંત્રીસને આજ વધીને પાંત્રીસ ચાલીસ દિવસ એક મહિનાના ગાળામાં જજ સાહેબે એવું કીધું કે આ નરાધમને આ જીવન જેલમાં નથી રાખવો, આપણે આ જેલમાં પોહાય જ નહીં, આને જીવતો નથી રાખવો ને મારી નથી નાખવો, એવી સજા આપો. એટલે રાજકોટ સેશન કોર્ટમાં આનો કેસ આવેલો અને રિમાન્ડ જોરદારના લીધા અને આરોપી તમે જે વિડીયામાં જોવો છો ને એને એવી સજા આપી, ફાંસીની સજા. અને ગુજરાતના પ્રથમ ચોપડે પ્રથમ ઇતિહાસમાં આટલા ટૂંકા ગાળામાં આવા કૃત્ય આવી સજા મળી હોય તો એ પહેલો દાખલો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનો છે. સેલ્યુટ છે. પણ હું પણ રાજકોટ જિલ્લાનો જ છું અને મારા વિડીયો આખા દુનિયા સુધી જાય છે, એ બદલ બધાનો દિલથી આભાર માનું છું. અને સારી વાત હોય ને હું સારી જ કહું છું, ખરાબ હોય ને ખરાબ જ કહું છું. મારા ઘણા બધા સાહેબો મિત્રો હોય, ફોલોવર ઘણા બધા મળતા હોય, ફોટા પડાવવા આવતા હોય અને સાહેબો ઘણા બધા કહેવાય ને મોટા પ્રસંગ હોય, પ્રસંગ મેળા ડાયરા હોય, ત્યાં હું જાતો હોય ગાડીઓ લઈને, તો સાહેબ આપણા મિત્રો હોય બંદોબસ્તમાં, એ આપને ઓળખતા હોય, વિડીયો જોતા હોય, એટલે ઘણા સાહેબ કહેતા હોય અમારો પણ બનાવો વિડીયો. તો આજ જો આ બધા પોલીસ માટે મેં વિડીયો બનાવ્યો છે કે ભાઈ આવું કામ કરજો તમે. આજે ગરીબ રોટી રોટી કમાઈને જતા હોય હોન્ડા લઈને, એની પાસે પીયુસી ન હોય ને એના પાસે પાંચસો રૂપિયા ના લઈ લેતા સાહેબ, આવું કંઈક કરજો એટલે હું તમારા વિડીયો બનાવીશ. આજે તમે કામ કર્યું નહીં, આજીવન હું યાદ રાખીશ. અને રાજકોટ જિલ્લાનો હું પણ, અને તમે રાજકોટ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચે આ કામ કર્યું છે અને જે વકીલ હતા એ સાહેબને પણ સો તોપોની સલામ યાર. અને આ વિડીયો મારો ત્યાં પોગી જ જાય ફટ દઈને ગોલીની જેમ. એટલે ભાઈ મારાથી તો બોલાય એમ નથી શબ્દો, આખું ગુજરાત તમને સાંભળે છે અત્યારે મારા ફેસબુકના માધ્યમથી. આ કામ તમે બહુ સારું કર્યું છે અને આવું કોઈ કૃત્ય કરે તો પાછી એને ફાંસી આપો. યુપીમાં યોગી જે છે આપણા યોગી આદિત્યનાથ, એનાથી બધાની ફાટે છે ને, એમ ગુજરાત પોલીસથી પણ આવા આવા નરાધમોની ફાટવી જોઈએ. પાંચસો વાર વિચાર કરવો જોઈએ કે આવું મારે ના કરવું જોઈએ. હા, કોઈ ચોરી કરી લે, કોઈ નાના મોટી ઘટના બની જાય ને તો એને આવડી સજા દેવાની કઈ જરૂર નથી. આવા જે કામ કરે છે એને તો સજા મળવી જોઈએ, નકર આમાં પોસ્ટ કરીને આ તેને ઘણી બધી કલમો લાગે, એ કાંઈ નહીં, ડાયરેક્ટ ફાંસી. તો વિડીયો શેર વધુમાં વધુ કરજો ભાઈ. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે જે કામ કર્યું છે પોલીસે, જોરદાર સેલ્યુટ છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.